નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો Hindustan agro seeds, Kalavad, proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. આપણી દુકાનનું એડ્રેસ છે બેંક ઓફ ઇન્ડિયાની નીચે પેટ્રોલ પંપ વાળી શેરી, જૂનું માર્કેટિંગ યાર્ડ, કાલાવડ. મિત્રો, તારીખ છે આજે 8/12/2025. વાત કરવાની છે કે ચણાના પાકનું બમ્પર પ્રમાણમાં વાવેતર થયું છે, વટાણાના પાકનું પણ વાવેતર થયું છે, તો એની માવજત શું કરવી, અત્યારે શું સમસ્યા છે, એના વિશે આજે આપણે સંપૂર્ણ માહિતી આપવાની છે. તો આપણી ચેનલમાં છેક સુધી વીડિયો જોજો ને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બીજા ગ્રુપમાં શેર કરી દેજો, જેથી કરીને ખેતીલક્ષી માહિતી વિડીયોના માધ્યમથી ખેડૂત મિત્રોને મળતી રહે. હવે ચણાના પાકની વાત કરીએ કે વટાણાના, બંને પાકની ખેતી એક સરખી જ છે, પાણી પિયતની વ્યવસ્થા પણ સરખી જ આપવાની છે. 25થી 30 દિવસ વચ્ચે જે છે ચણા કે વટાણાનો પાક થઈ ગયો હોય તો એની અંદર શરૂઆતમાં શું માવજત કરવી, એક ભલામણ કરી દઉં કે જે મિત્રોએ ફૂગનાશક અને કાર્બન જમીનમાં પાણી સાથે ન આપ્યું હોય તો અવશ્ય આપી દેજો. ચણાનો પાક હોય કે વટાણાનો પાક હોય, ભલે તમારો પાક 1.5 મહિનાનો થઈ ગયો હોય કે 1 મહિના સુધીનો જ હજી થવાયું હોય, પણ જે છે ફૂગનાશક આપ્યું હશે તો તમારે પાછળથી પીળિયાના પ્રશ્નો, સુકારાના પ્રશ્ન કે જાંબુડિયું જે છે ચણાનો પાક થઈ જતો હોય તો એ થવાની સમસ્યા બિલકુલ નહીં રહે. તો એ ખાસ કાળજી રાખજો. તો એની અંદર આપણે ભલામણ કરશું કે સુંદર ગોલ્ડ, સુંદર ગોલ્ડ આવે છે વસ્તુ, આની અંદર કાર્બન આવી જાય છે, એનપીકેના બેક્ટેરિયા આવી જાય છે, પ્લસ માઇક્રોન્યુટન આની અંદર આવી જાય છે, કોપર આવી જાય છે, ઝીંક આવી જાય છે, કેલ્શિયમ આવી જાય છે, આ પ્રકારના તત્વો આવી જાય છે. 1 એકરનો ડોઝ છે, 2.5 વીઘામાં તમારે 1 લીટર આપવાનો છે. 2.5 વીઘામાં 600 રૂપિયાનો ખર્ચ છે, 600 રૂપિયાના ખર્ચમાં 2.5 વીઘામાં તમારે આ વસ્તુ થઈ જશે. તો આની સાથે ફૂગનાશક આપવું હોય તો કયું ફૂગનાશક આપવું? તો કે આની સાથે તમે આપી શકો છો ટ્રોથ એફએમસી નું, એટલે કે સાયમોક્સોનિલ અને મેન્કોજેબ આવે છે, આ કોમ્બિનેશન આવે છે, વીઘે 200 ગ્રામ આ આપી શકો છો. અથવા 35% જે આવે છે મેટાલેક્ઝિલ, યુનિટી એગ્રી સાયન્સનું આવે છે સિક્યોર, આ પણ જે છે વીઘે 200 ગ્રામ આપી શકો છો. આનું પરિણામ પણ તમને સારું જોવા મળશે. અથવા યુપીએલ કંપનીનો આવે છે રામપાટ, વીઘે 200 ગ્રામ, આ પણ તમે સાથે મિક્સ કરી અને આપી શકો છો. પરિણામ તમને આનું પણ સારું જોવા મળશે. પાણી સાથે એક વખત અવશ્ય ફૂગનાશક અને કાર્બન આપી દીધો હશે તો તમારે પાછતરા જે છે સુકારાના પ્રશ્નો કે રોગ જીવાતના પ્રશ્નો જમીનજન્ય થાય છે એની અંદર તમને સારામાં સારું પરિણામ જોવા મળશે. મિત્રો, બીજા નંબરમાં વાત કરી હતી કે હવે અત્યારે જેને પીળા પડતા નથી, સુકારાનો પ્રશ્ન નથી અને હળવો છંટકાવ, પ્રથમ છંટકાવ કરવો છે, તો એની અંદર અત્યારે ઈયળનો એટેક બધી જગ્યાએ જોવા મળી રહ્યો છે. તો ખાસ કાળજી રાખી અને ઈયળમાં ઇમામેક્ટિન બેન્ઝોઇટ જે એફએમસી નું આવે છે, કેમદૂત કરીને આવે છે, તો પંપે 10 ગ્રામ તમે આ વાપરી શકો છો. આનું પરિણામ તમને સારું જોવા મળશે. અથવા જે આવે છે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું નિકાવો, પંપે 10 ml. આનું પરિણામ પણ તમને લાંબા ગાળાનું અને સારું પરિણામ આનું પણ જોવા મળશે મિત્રો. અથવા FMC નું આવે છે કોરાઝન, પંપે 5 ml. તો આ ત્રણમાંથી કોઈ પણ એક દવા લઈ અને તમે ઈયળ માટેનો છંટકાવ કરી શકો છો, સારામાં સારું પરિણામ મળી રહેશે. આપણે એકથી વધારે દવા બતાવવાનું કારણ એ છે કે આ ત્રણમાંથી કોઈ પણ એક વસ્તુ તમારા નજીકના સેન્ટરમાં મળી રહે તો ત્યાંથી મેળવી અને ઉપયોગ કરી દેવાનો છે, એટલે તમને પરિણામ સારું સારું સારામાં સારું મળી રહે એવા આપણા પ્રયત્નો છે મિત્રો. તો ચોક્કસથી તમે આ વસ્તુનો છંટકાવ કરી અને રિઝલ્ટ મેળવી શકો છો મિત્રો. હવે વાત કરીએ ફૂગનાશક. સાથે ફૂગનાશક આપવું હોય પ્રથમ છંટકાવમાં તો હળવું ફૂગનાશકમાં તમે આપી શકો છો. બાયરનું આવે છે એન્ટ્રાકોલ, એન્ટ્રાકોલ આપી શકો છો પંપે 25 ગ્રામ આ આપી શકો છો. અથવા ટેબુ સલ્ફર જે આવે છે FMC નું આવે છે સિદ્રા, ટેબુકોનાઝોલ આવે છે આની અંદર 10% અને સલ્ફર આવી જાય છે 65% WG ફોર્મ્યુલેશનમાં. તો પંપે 50 ગ્રામથી તમે આ આપી શકો છો. આનું પરિણામ પણ તમને ચણાના પાકના કે વટાણાના પાકની અંદર સારું જોવા મળશે. આ વસ્તુ આપી શકો છો. આની જગ્યાએ સ્વાધીન પણ ચાલે, એવું નથી કે ભાઈ FMC નું, પણ કોઈ પણ સારી કંપનીનું સુમિટોમોનું સ્વાધીન આપી દો તો પણ ચાલે. આ પણ 50 ગ્રામનો પંપે જે છે એ ડોઝ છે. આ વસ્તુના રિઝલ્ટ પણ તમને સારા જોવા મળશે. મતલબમાં સારી કંપનીની વસ્તુ આપી છે તો પરિણામ તમને ચોક્કસથી સારું જોવા મળશે. અથવા જે છે સાપ પાવડર આવે છે. ફૂગનાશકમાં તો આપણી પાસે ઘણી રેન્જ છે, પણ શરૂઆતમાં હળવો ખર્ચો કરવાનો છે. કોઈ મોંઘા મોલીક્યુલો મારી અને અત્યારથી ખોટા ખર્ચામાં ચડી જવાનું નથી, એટલે આપણે હળવા છંટકાવની ભલામણો કરીએ છીએ મિત્રો. તો આ પ્રકારે તમને ભલામણ કરી મુજબ તમે ફૂગનાશક આપી શકો છો. ગ્રોથ કરવાનો હોય, વૃદ્ધિ વિકાસની જરૂર હોય તો એક વખત જે છે એ 25 25 25 એક્વા સ્પીડ 25 25 આપી દેવાનું. પ્લસ મિક્સ માઇક્રોન્યુટ્રન આવી જાય છે. 1 લીટરમાંથી 20 પંપનો ડોઝ બનાવીને છંટકાવ કરી દેવાનો છે. એક્સિલન્ટ રિઝલ્ટ. એક પંપની જગ્યા છોડીને ઉપયોગ કરશો તો તમને ખ્યાલ આવશે, એકદમ ફૂટ થશે અને આની કુણપ પણ એકદમ જબરજસ્ત આવશે. તો આ વસ્તુ તો ઉપયોગ કરી શકો છો. અથવા એની જગ્યાએ જે આવે છે સંગમ, ડોક્ટર પ્લાન્ટ પ્રોટેક્શન નો આવે છે સંગમ, પંપે 40 ml આ આપશો. આની અંદર પણ 17 પ્રકારના ન્યુટ્રન્સ આવે છે અને 3 અલગથી હોર્મોન્સ આવી જાય છે. તો આ વસ્તુના પરિણામ પણ ખૂબ જ સારા છે. આપણે રિઝલ્ટ લીધા છે એની જ ભલામણો તમારા સુધી કરીએ છીએ, બીજી કોઈ ભલામણો અલગથી કરતા નથી. હવે જે મિત્રોને બીજો છંટકાવ કરવો છે તો ત્રીજો છંટકાવ કરવો છે કે અથવા તો પીળિયા રોગની સમસ્યા છે, પાન જાંબુડિયા થઈ જાય છે, નીચેના પાન ખરી જાય છે, પાણી પાયું છે અને જે છે એ સમસ્યા થઈ છે, આવા ઘણા બધા ફોન આવે છે. એટલે તમને ભલામણ કરું છું કે તમે પિયત આપો ત્યારે ફૂગનાશક અને કાર્બન અવશ્ય આપી દેજો, તો પાછળથી તમારે પ્રશ્ન નહીં થાય. પણ જે મિત્રોને પીળિયા થઈ ગયા છે, ચણા પીળા થઈ ગયા છે, પાન ખરવા માંડ્યા છે, નીચેના ઉપર કોર આવતો નથી, તો એની અંદર ફોસ્ફરસ અથવા ઝીંકની ઉણપ પણ હોઈ શકે છે મિત્રો. તો એ એક ખાસ કાળજી રાખવાની છે કે એ એક જોઈ લેવાનું છે કે ઝીંક નથી ઘટતું ને જો ઝીંક ઘટતું હોય તો પંપે જે છે એ 20 ml તમારે 39.5% ઝીંક આવે છે, આ તમે આપી શકો છો. 39.5% ઝીંકનો સ્પ્રે કરી શકો છો. અથવા ફોસ્ફરસની ઉણપ હોય એના કારણે પણ આ વસ્તુ બની શકે છે. તો 0 60 20 જેમાં વધારે માત્રામાં ફોસ્ફરસ આવે છે એ વસ્તુનો ઉપયોગ કરશો તો તમને એની અંદર પણ પરિણામ જોવા મળશે. અથવા જે છે 12 61 0, આની અંદર પણ 61% ફોસ્ફરસ આવી જાય છે. તો ફોસ્ફરસ માત્રા જેમ વધારે રહીએ ચણા અથવા વટાણાના પાકમાં, એમ જે છે એ ચણાના પાકને સારો રહેશે. તો ઝીંક અને ફોસ્ફરસની માત્રા જેમ વધારે રહીએ એ પ્રમાણે તમારો ઉપયોગ કરવાનો છે. ખાસ કાળજી એ રાખવાની છે કે ફોસ્ફરસ અને ઝીંક બે ભેગું કરવાનું નથી, અલગ અલગ છંટકાવ કરવાનો છે. કાં તમે આ જે ફોસ્ફરસ યુક્ત ખાતરનો છંટકાવ કરી શકો છો અથવા 39.5% વાળું જે છે ઝીંક છાંટી શકો છો. બે ભેગું કોમ્બિનેશન કરવાનું નથી, બરાબર છે? એ ખાસ કાળજી રાખવાની છે મિત્રો. તો આ ખાતર આપી શકો છો. એની સાથે તમારે જે છે ફૂગનાશક ગમે તે ફ્લાવરિંગની દવા આપવી હોય આની સાથે ખાતર સાથે, તો ફ્લાવરિંગ માટે ફલમ ગ્રો, જેને ફ્લાવરિંગ આવવાની શરૂઆત થઈ ગઈ, ફૂલ દેખાતા હોય, પોપટાનું બંધારણ થતું હોય તો પંપે 25 ml ફલમ ગ્રો આપી દેવાનું છે. ફાલ ખરતો અટકાવશે અને ફ્લાવરિંગમાં પુષ્કળ પ્રમાણમાં વધારો થશે. માટે ફલમ ગ્રો એક વખત પંપે 25 ml આપી દીધું છે તો તમારે કાંઈ ફાલમાં જોવું પડશે નહીં. આ વસ્તુ તમે રિઝલ્ટ આની સાથે પણ આપી શકો છો, 12 61 અથવા 0 60 20 સાથે પણ આપી શકો છો. જેને પીડિયાનો પ્રશ્ન છે, અટકતું નથી, આગળ આવેલું જાય છે, તો એને એક વખત જેનેટનો સ્પ્રે કરી દેવાનો છે. પંપે 40 ml ધાનુકાનું આવે છે જેનેટ, સારામાં સારું પરિણામ આપશે. અને તમારે ગમે એવો સુકારો થઈ ગયો છે કે આગળ અટકતું નહીં હોય ગમે એ વસ્તુ છંટકાવ કરવાથી, તો પંપે 40 ml થી જેનેટ આપી દેશો, પરિણામ તમને જબરજસ્ત આનાથી મળી રહેશે. સાથે તમારે સ્ટીકર આપવાનું છે. અત્યારે કોઈ પણ તમે કોઈ પણ પાકની અંદર દવાનો છંટકાવ કરો છો તો પંપે 10 ml અવશ્ય અવશ્ય તમે સ્ટીકરનો સાથે ઉપયોગ કર્યો છે તો દવા તમે કોઈ પણ છંટકાવ કર્યો છે તો એનું પરિણામ તમને સારું મળશે અને લાંબા સમય સુધી મળી રહેશે. એટલે ખાસ કાળજી રાખીને આ મુજબ જે છે ચણાના પાકમાં અત્યારે જરૂરિયાત છે એ મુજબ ઉપયોગ કરવાનો છે. પિયત ઓછું રાખવાનું છે. ચણામાં અત્યારે વાતાવરણ અનુકૂળ નથી, દિવસે તાપમાન પડે છે અને રાત્રે ઠંડી પડે છે, એટલે તાપમાન અનુકૂળ નથી, હવામાન અનુકૂળ, એના કારણે પાણીની વ્યવસ્થા બિલકુલ ઓછી રાખવાની છે. ચણામાં નહીં, બધા જ પાકની અંદર પાણી જેટલું વધારે આપશો, હજી કાચો મોલ કહેવાય, પાણી જેટલું વધશે એટલા રોગ જીવાતો વધશે, એટલી સમસ્યાઓ વધશે અને સુકારાના પ્રશ્નો વધશે, પીડિયાના પ્રશ્નો વધશે, ખર્ચ બધો જે છે એ દવામાં વયો જશે. આવું ન થાય એની ખાસ કાળજી રાખી પાણી ઓછું રાખવાનું છે અને રિઝલ્ટ આપણે સારું મળે આવા પ્રયત્નો કરવાના છે મિત્રો. તો આ પ્રકારે ચણા અથવા વટાણામાં બંનેમાં આજ માવજત કરવાની છે. વટાણાના પાકના પણ પુષ્કળ પ્રમાણમાં વાવેતર થયા છે, તો એની અંદર ફાલની દવા આપી શકો છો. ગ્રોથ માટે આપણે જે વાત કરી એ મુજબ ફ્લાવરિંગ અને ગ્રોથ બેયનું કામ કરે એવું જે છે યા સંગમ આપી શકો છો અથવા 25-25. આ કોઈ પણ અવસ્થાએ બેમાંથી એક પ્રોડક્ટ, બેમાંથી કોઈ પણ એક પ્રોડક્ટ કોઈ પણ પાકમાં કોઈ પણ અવસ્થાએ આપી શકો છો. કેમ કે એ સંપૂર્ણ એક પોષક આહાર છે. એ નથી ગ્રોથ અટકાવતું કે નથી વધારે પડતી વૃદ્ધિ કરાવતું. કેમ કે છોડને જે માત્રામાં જરૂર પડે છે એ માત્રામાં પોષણ પૂરું પાડે છે. એ પ્રકારનું કામ છે. તો ચોક્કસથી તમે એ બેમાંથી કોઈ પણ એક પ્રોડક્ટ તમારા નજીકના સેન્ટરમાં મળી રહે તો ત્યાંથી મેળવી અને ઉપયોગ કરી શકો છો મિત્રો. તો આ પ્રકારે અત્યારે જે ચણાના પાકમાં જરૂરી છે એ મુજબ તમને માહિતી આપી છે. તમારા નજીકના સેન્ટરમાં મળી રહેશે. મને રિઝલ્ટ મળ્યા હોય આવી તમારા સુધી મેં ભલામણો કરી હોય છે. તમારે તમારા અડધામાં તમારી રીતે ઉપયોગ કરવાનો છે અને થોડાકમાં આપણે જે ભલામણ કરીએ છીએ તમારા નજીકના સેન્ટરમાંથી મેળવીને ઉપયોગ કરશો, તમને ખ્યાલ આવશે કે ખરેખર ઉત્પાદનમાં ફરક પડે છે કે શું. કેમ કે આપણો આગ્રહ એવો છે, ખર્ચ ઘટે ને ઉત્પાદન ખેડૂત મિત્રોને વધે, આવા હેતુથી આપણે વીડિયો બનાવી છીએ. નથી કોઈની જાહેરાત કરતા કે નથી હું એવું ભલામણ કરતો કે ભાઈ મારી જ પાસે મળશે, હું વેચું છું, મારી પાસે લેવા આવશો તો જ તમને સલાહ દઈશ, આવું નથી. તમારે અન્ય કોઈ પણ માહિતીની જરૂરત હોય, 9924542050 મારો મોબાઈલ નંબર છે, તમે ફોન કરીને માહિતી મેળવી શકો છો. અને ન મળે કોઈ પણ દવા, કોઈ પણ પ્રોડક્ટ, તો તમારા તાલુકા સુધી ફ્રી ડિલિવરી, કોઈ પણ જાતનો કુરિયર ચાર્જ લેતા નથી, તમારા તાલુકા સુધી પહોંચાડવાના પ્રયત્નો અમે ચોક્કસથી કરીએ છીએ મિત્રો. તો બસ આજે આટલું જ, રજા આપશો મને. જય જવાન, જય કિસાન.